હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગઈકાલે વિશ્વ રંગભૂમિ દિવસ મનાવાયો. ભુજમાં પણ નટરાજની પ્રતિમાનું પૂજન કરાયું. કલાકારોએ રંગમંચનો તખતો ફરી જાગૃત કરવા માટે પ્રણ લીધા. આજે જાણો પ્રકાશ શુક્લના વિચારો. ગઈકાલે વિશ્વ રંગભૂમિ દિવસ હતો. ભુજમાં રંગમંચ અને નટરાજનું પૂજન કરવામાં આવેલ. ભુજના ટાઉન હોલમાં તખ્તા સાથે જોડાયેલ કલાકારોએ પૂજન વિધિ કરી હતી. કચ્છી નાટ્ય ગ્રુપ દ્વારા આયોજનમાં રંગમંચનો તખતો ફરી ગાજતો થાય અને નાટ્ય કલાકારોની કદર થાય તેવા સુચારુ આયોજન ઘડવાનો ઉપસ્થિત સૌએ સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમમાં જૂની પેઢીના સ્વર્ગસ્થ કલાકારોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. વિશ્વ રંગભૂમિ દિવસને અનુલક્ષીને ન્યૂઝ ઓફ કચ્છના નવીન મહેતાએ દિગ્ગજ કલાકાર પ્રકાશભાઈ શુક્લ સાથે વાત કરી.
દર્શક મિત્રો, આજે વિશ્વ નાટક દિવસ છે અને એના અનુસંધાનમાં આપણે એવા કલાકારોની આજે આપણે લઈ રહ્યા છીએ મુલાકાત, જે આ વિષય ઉપર ફોકસ કરી રહ્યા છે. અને મૂળભૂત એ લોકો તો કલાકાર છે, સ્ટેજના કલાકાર છે, ફિલ્મોના કલાકાર છે. તો આ નાટકની વાત આપણે એમના પાસે એટલા માટે કરીએ છીએ કે એમને બહુ વર્ષોનો અનુભવ છે. તો શુક્લાજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર નવીનભાઈ અને ન્યૂઝ ઓફ કચ્છના તમામ દર્શકોને વિશ્વ રંગભૂમિ દિવસની અનેક અનેક શુભકામનાઓ. નવીનભાઈ, વિશ્વ રંગભૂમિ દિવસ એટલે માત્ર નાટક કે નાટ્ય કલાકારોનો જ દિવસ નથી. આપ જેવા પત્રકારો કે જે તમામ લોકો અભિવ્યક્તિ સાથે સંકળાયેલા છે, એ તમામ માટે આ એક ખુશીનો દિવસ છે, ઉત્સવનો દિવસ છે. કારણ કે આપ પણ ક્યાંક લોકોની સમસ્યાઓ, પીડા, પ્રશ્નો એને વાચા આપો છો, અભિવ્યક્ત કરો છો. તો આ રીતે અભિવ્યક્તિ સાથે સંકળાયેલા તમામ, પછી લેખક હોય, કલાકાર હોય, દિગ્દર્શક હોય, નૃત્યકાર હોય, ગીતકાર હોય, સંગીતકાર હોય, પત્રકાર હોય, એ તમામ લોકોનો આજે ઉત્સવનો દિવસ છે, વિશ્વ રંગભૂમિ દિવસ. ભરત મુનિએ આદિ અનાદિ કાળની અંદર ભરતનાટ્ય શાસ્ત્રની રચના કરી. ભારતની અંદર ભારતીય સંસ્કૃતિની આ એક વિશેષતા છે કે કોઈ એક વિષયનું ઉપર છલ્લું નહીં, પણ અંદર સુધી ઉતરી અને એનો અભ્યાસ કરી અને એક વિષયની સંપૂર્ણ છણાવટ કરી અને લોકો સુધી એના સાધકો માટે ભરત મુનિએ ભરતનાટ્ય શાસ્ત્રની રચના કરી, જેની અંદર કલા, કલા પ્રસ્તુતિ, કલા પ્રસ્તુતિ માટે કલાકારે પાળવાના નિયમ, સંયમ, એક્સરસાઇઝ, યોગ, પ્રાણાયામ, આહાર, વિહાર, વિચાર, આ તમામની છણાવટ એમણે કરી છે. એની સાથે સાથે એમણે રંગભૂષા, વેશભૂષા, તમારો જે નાટ્યગૃહ છે એ કેવું હોવું જોઈએ, કેટલા પ્રકારનું હોવું જોઈએ, કેટલા પ્રકારની નાટ્ય પ્રસ્તુતિ થઈ શકે, એમાં ગીત, સંગીત, ગદ્ય, પદ્ય, આ તમામની શું અગત્યતા છે, ઘણા બધા ગહન વિષયની એમણે છણાવટ કરી
એટલે બધા ટેકનિકલ પાસાઓનો એમણે એમાં લખેલ.
લે છે. ખરેખર મારા હિસાબે જોવા જાઓ તો ભરતનાટ્ય શાસ્ત્ર જે તમે અભ્યાસ કરી અને જે સાધકો આગળ આવે છે, એ લોકો માટે પછી કાંઈ દૂરનું નથી રહેતું. માત્ર જરૂરિયાત છે અભ્યાસની, રિયાઝ નહીં. આ એક જ વસ્તુ છે કે તમને એક સામાન્યમાંથી મહાન કલાકાર બનાવી શકે છે. માત્ર અને માત્ર તમારો અભ્યાસ, તમારો રિયાઝ, તમે તમારા વસ્તુ સાથે સંકળાયેલા રહો. એની સાથે સાથે એક બહુ અગત્યની વાત છે નવીનભાઈ, એક કલાકારે એક લેખકે લખેલી વાત, એ પાત્ર, એની લાગણીઓ રજૂ કરવાની છે. એ ત્યાં સુધી સચોટતાથી સહજ રીતે રજૂ નહીં કરી શકે જ્યાં સુધી એ પોતે પરિપક્વ ન હોય, એની પોતાની લાગણી, આવેગો ઉપર પોતાનો કાબુ ન હોય. અત્યારના જમાનાની અંદર આપ નાટક વિશે કે લોકોની એવી એક વાત આવે છે કે નાટકો અત્યારે પહેલા જેવા નથી રહ્યા, એક જાજરમાન સમય હતો નાટકનો. નાટક આજે પણ એટલું જ જાજરમાન છે, એટલું જ પ્રસ્તુત છે. પ્રોબ્લેમ એ છે કે આપણે નાટકના જુદા જુદા ફોર્મ જે છે ને એને ભૂલી ગયા છીએ, એને ચૂકી ગયા છીએ. એક સમય હતો કે ત્યારે ભવાઈ હતી, શેરી નાટકો હતા, નુક્કડ હતા, રામાયણોના થતા પાઠ, રામલીલા આખી થતી, બરાબર છે, આખાના આખ્યાનો થતા.
રામાયણો ભજવાતી ના રામલીલા, હા,
શેરીએ શેરીએ, ગામે ગામે નાટક મંડળીઓ હતી અને લોકો નાટકો તૈયાર કરતા. જે ખેતરમાં કામ કરતા હોય, કોઈ લુહારી કામ કરતા હોય, કોઈ કુંભારનું કામ કરતા હોય, કોઈ સુતારી, આ તમામ લોકો કલાકાર તરીકે, રાજા તરીકે, શિકારી તરીકે દરેક પાત્રની અંદર રજૂ થતા અને લોકોનું મનોરંજન થતું. માત્ર મનોરંજન આનો ઉદ્દેશ્ય નથી, જ્ઞાન તમારા સુધી પહોંચાડવાની વાત છે, તમારા સુધી ભાવોને કાબૂમાં રાખવાની એક કોશિશ છે. અત્યારે લોકો એમ કહે છે કે નાના બાળકો જે છે એને કાંઈ કહેવાતું નથી, વડીલો જે છે એને કોઈ સાંભળતું નથી. તમે દરેક વસ્તુની ચર્ચા કરવા જશો કે વાત કરવા જશો ને તો બગડી જશે, વાત બગડી જશે. તમે એમ કહેશે કે ટોક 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 કરો છો, તમે ટોક ટોક કરવાની જરૂર નથી. એક સુંદર સરસ મજાનું પારિવારિક નાટક દેખાડો, પોતાની જોડ, કે કુટુંબમાં દાદાજીનો શું રોલ છે, બાળકોનો શું રોલ છે, દીકરી વહુ એનો શું રોલ છે, વેવાઈનો શું રોલ છે, જમાઈનો શું રોલ છે, તો તમારે કોઈને કહેવાની ટોકવાની જરૂર નહીં પડે, એમને એમનો સંદેશ મળી જશે.
શું રોલ છે?
તો આવા ઘણા બધા પ્રેરણાદાયી નાટક છે કે તમારે તમારા બાળકોને આજે મોબાઈલ ઉપર શું જોવે છે કે ઇન્ટરનેટ ઉપર શું જોવે છે એની ચિંતા કરવાની જરૂર નથી. તમે એને સારા પારિવારિક નાટકોમાં લઈ આવો. તમે બીજે જ્યાં જેટલો પણ ખર્ચ કરતા હો એના બદલે ટિકિટ નહીં ખર્ચો, પણ કોઈ કલાકારને નાટક કરતા હોય તો એ લોકોને થોડીક મદદ કરો, કારણ કે એ લોકો તમારા ઘર સુધી સારી વાત, સારા સંસ્કારો, સારા વિચારો લઈને આવે છે.
ખાસ કરીને આપણે શુક્લ સાહેબ જોઈએ તો નાટકની અભિવ્યક્તિ કરતા હોય, યાની કે કલાકારો એ એમ કઈ રીતે એ કરી શકે છે કે ભાઈ કરુણ ભાવ આવ્યો કે હાસ્ય ભાવ આવ્યો, તો તમે અમને જરા એવી રીતે સમજાવો કે તમે એ કઈ ખૂબીઓ છે કે જે તમે એને પ્રગટ કરી રહ્યા?
જી. જી જી નાટકના કલાકારો જ્યારે રિહર્સલ કરતા હોય છે ત્યારે લેખકે આ લાઈન અને આ પ્રસંગ શા માટે લખ્યો છે, એના પાછળનો ઉદ્દેશ્ય શું છે, એ હાર્દયનું સમજે છે. પછી એ પાત્રની પરિસ્થિતિ અને એના ભાવ જે છે એ સમજે છે, પછી એ ફીલ કરે છે અને ફીલ કરી અને તમારા સુધી એ પહોંચાડે છે. જ્યારે તમારા સુધી પહોંચે છે ને, તો આપ તમામ દર્શકોને હું કહું છું, આપને પણ, કે જ્યારે તમે એક નાટ્યગૃહની અંદર નાટક જોવા ગયા છો, નાટક જુઓ છો, ત્યારે નાટકનું કોઈ પાત્ર તમે નથી જોતા કે લેખકે લખેલી વાત કે ડાયલોગ કે સંવાદો તમારા સુધી નથી પહોંચતા. જો તમે ધ્યાન આપ્યું હશે ને, તો આપે જે કહ્યું એ કરુણ ભાવ તમારા સુધી પહોંચે છે, હાસ્ય રસ તમારા સુધી પહોંચે છે, વીર રસ, શૃંગાર રસ તમારા સુધી પહોંચે છે અને જે તમને અનુભૂતિ થાય છે એ રસાનુભૂતિ છે. અને એ કલાકારનું કૌશલ્ય છે કે એ જે પાત્ર ભજવે છે એનો રસ જે છે એ એમાં એના મય થઈ અને એ આનંદ, એ ભાવ તમારા સુધી પહોંચે.
એમાં મર્જ થઈ જાય છે.
આ જ કલાકારની સફળતા છે.
તો ખાસ કરીને આપણે કહીએ કે એક કલાકારને શુક્લા સાહેબ શું જોઈએ, કલાકારને પોતાના સંતોષ માટે શું જોઈએ અત્યારે, તમે શું કહેશો એક કલાકાર તરીકે શું જોઈએ?
જાન હે તો જહાન હે. પહેલા તો કલાકાર પોતે હશે, હયાત હશે તો તમારા સુધી બાકીનું બધું પહોંચે. તો મહેરબાની કરી અને તમારી આજુબાજુમાં કોઈ પણ નાની મોટી આવી પ્રવૃત્તિ થતી હોય તો એને પ્રોત્સાહન આપો. પ્રોત્સાહન તમે તાળીઓથી પણ આપી શકો છો, એને બિરદાવીને પણ આપી શકો છો. ઈશ્વરે જો તમને કાંઈ આપ્યું હોય તો તમે એમને સહકાર આપો, કારણ કે એ પણ એક પ્રકારનું દાન છે મા સરસ્વતીને, શારદાને, કે જે સંસ્કારોને તમારા સુધી પહોંચે છે. જે તમારી લાઇબ્રેરી, તમારી શાળા, તમારા પાઠ્યપુસ્તકો, તમારા ધર્મ ગ્રંથો કરે છે, એ જ કામ નાટક અને કલાકારો કરે છે. આ અમારી એક આરાધના છે, સાધના છે, પૂજા વિધિ છે.
એક જમાનામાં શ્રેષ્ઠીઓ અને રાજાઓ એ રાજ્ય આશ્રય આપતા કલાકારોને. નાટ્યમાં તમે જોશો તો મોટા રાજ દરબારોમાં એવા કેટલાય કલાકારો પણ અંદર બિરાજતા હતા અને એ રાજાના મનોરંજન અર્થે, પરંતુ એ કલાને તો પ્રોત્સાહન મળતું જ અને એવી અનેક કલાઓ હતી જેને પ્રોત્સાહન મળતું. તો આજે શું રાજ્યાશ્રય ખોવાઈ ગયો છે?
આપે જે વાત કરીને એનો મૂળ હાર્દ હું તમને કહું. આજની પરિસ્થિતિની અંદર આપ જોશો કે કોઈ એક પ્રશ્ન રાજકીય સામાજિક આવી ગયો અને એની રજૂઆત કરવા માટે રેલીઓ થઈ, ચક્કાજામ થયા, તોડફોડ થઈ, આગજની થઈ, કાપા કાપી, મારામારી થઈ. આ કાંઈ પણ કર્યા વગર એક કલાકાર જે છે એ લોખંડી તાકાતની સામે પણ પોતાનો બુલંદ અવાજ રજૂ કરવાની તાકાત માત્ર કલા અને કલાકૃતિઓમાં છે. આવું કાંઈ કરવાની જરૂર નથી. તમારે કોઈ વાતનો વિરોધ કરવો છે, તમારે કોઈ વિચાર રજૂ કરવો છે, તમે એમ કહો કે કોમી એકતાની જરૂર છે તો એનું નાટક થઈ શકે. એ કોઈ વસ્તુનો તમારે વિરોધ કરવો છે તો એ તમે નાટકના એક સંવાદમાં તમે રજૂ કરી શકો છો. એના માટે તોડફોડ કરવાની કે એની જરૂર નથી. એટલા માટે લોકો રાજા રજવાડાઓ એને આશ્રય આપતા, પાલતા, પોષતા કે જે તમારી ભૂલ, તમારી વાત, તમારો વિરોધ તમારી સામે સામી છાતીએ કરી શકવાની તાકાત હતી. અને આજે રાજ્યાશ્રય વધ્યો છે નવીનભાઈ. ખરેખર કલાકારો માટે શ્રેષ્ઠીઓ તો આગળ આવ્યા જ છે, પણ સરકાર જે અત્યારની સરકાર, આપ વળી કહેશો કે ભાઈ આ કોઈ પર્ટિક્યુલર પક્ષના ટેકેદાર છે, એવું નથી.
શ્રેષ્ઠીઓ
આપ જુઓ કે કલા મહાકુંભ વધી ગયો છે, સ્પર્ધાઓ વધી ગઈ છે, કલાકારો માટે બેનિફિટ વધી ગયા છે, આજે પહેલા કરતા એવોર્ડ વધી ગયા છે, એમનું સન્માન સત્કાર સમારંભો વધી ગયા છે. હમણાં જ માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ બધા કલાકારોનું સન્માન કર્યું. આ શું છે? આ એપ્રિશિએશન તો છે. માનનીય વડાપ્રધાન શ્રીએ સોશિયલ મીડિયાની અંદર રીલ બનાવતા, શોર્ટ બનાવતા બધા ક્રિએટરોને એપ્રિશિએટ કર્યા. તો આનાથી વિશેષ શું જોઈએ? સારો સમય આવી ચૂક્યો છે.
શુક્લા સાહેબ, હવે ભુજની જ વાત કરીએ આપણે. ભુજમાં તો મને ખબર છે કે આખા કચ્છનું એક સાંસ્કૃતિક કેન્દ્ર હતું એક જમાનામાં, કે ભુજમાં લોકો અનેક અનેક નાટકો જોવા મળે, અનેક સંગીતના પ્રોગ્રામો જોવા મળે, અનેક સાંસ્કૃતિક. તો અત્યારે ભુજ ક્યાં ઊભું છે અને ભુજને આપણે આવી પ્રવૃત્તિથી કેમ ધમધમતું રાખી શકાય?
ભુજ અત્યારે પહેલાની સ્થિતિમાં થોડુંક પછાત છે અને પાછળ ઊભું છે. એનું કારણ છે કે તમને, મને, આપણે બધાને યાદ છે કે જ્યારે આપણે શાળાની અંદર જતા ત્યારે આપણે ત્યાં બાલસભા થતી. બાલસભાની અંદર દર શનિવારે એક કાર્યક્રમ થતો. એમાં નાના નાના ભૂલકાઓ બધા આગળ આવતા, એમાં છુપાયેલી પ્રતિભાઓ છે એને પોષણ મળતું. આજે એ સિસ્ટમ બંધ થઈ ગઈ છે. મને યાદ છે મારા જોશી સાહેબ, પાલીવાર સાહેબ, સંઘવી સાહેબ, હરેશભાઈ ધોળકિયા, દર્શનાબેન, ઉમરાણિયા સાહેબ, અંતાણી સાહેબ, આ મહાન વિભૂતિઓ હતી, અધિકારી સાહેબ, કે જે લોકો પોતે ઉગતા કલાકારોને પ્રોત્સાહન આપતા. રશ્મિદીભાઈ અંતાણી ઓલપાડ સ્કૂલની અંદરથી ખૂબ સારું કામ કર્યું, ભટ્ટ સાહેબ. ત્યારબાદ નાટકો થતા, સંસ્થાઓના નાટકો થતા, લોકો શ્રેષ્ઠીઓ દાન આપતા, ડોનેશન આપતા. ભુજની અંદર આ બધું થોડું ઓછું થઈ ગયું છે આજે. મારે કલાકારોને પણ ટકોર કરવી છે કે દરેક માણસની મહત્વાકાંક્ષાઓ હોય, દરેક માણસ મહાન હોઈ શકે, આમ કોઈ વિરોધ નથી, પણ એના માટે જ્યાં સંગઠન હશે ત્યાં વિઘટન થવાનું જ છે. તમે એક ગ્રુપ બનાવો ને પછી એમાંથી ચાર નાના ગ્રુપ થાય ને એમાંથી ચાર પાછા બીજા નાના ગ્રુપ થાય, એના બદલે તમે સંગઠિત થાઓ, તમારા આવેગો, તમારી લાગણીઓ ઉપર કાબુ રાખો. હું મારા મનમાં કાંઈ પણ ધારી શકું, તમે તમારા મનમાં કાંઈ પણ ધારી શકો કે હું આ છું, પણ ખરેખર તો એ તમારા પ્રેક્ષકો નક્કી કરશે કે તમે શું છો.
આપણે સર શુક્લા સાહેબનો ખાસ અભિપ્રાય લીધો. એમણે એ તો બહુ જ જેને કે અનુભવી છે, એમના પોતાના વિચારો ખૂબ જ સ્પષ્ટ રીતે રજૂ કરે છે. અને આ આપણો હેતુ એ છે કે ભુજ એક કેપિટલ છે અને કેપિટલમાં જે એક જમાનો હતો, એક બહાર હતી, એ ફરી પાછી પ્રસ્થાપિત થાય અને આપણે આખા નાટક વિશે લોકો પણ જાણે, નાટક પ્રવૃત્તિઓ શું છે એના વિશે. કદાચ નાટક પણ ઘણા જોઈ આવતા હશે, પણ એની વધુ ડીપલી એની સમજ વધે એના માટે
એમાં જવા માટે એમાં જવા માટેની આખી પ્રોસેસ છે નવીનભાઈ. આપે એક સાંભળ્યું હશે કે ટીપે ટીપે સરોવર ભરાય. આપણે બધાએ અહીંયા એક ખેલદિલીપૂર્વક એ સ્વીકારી કે આજે ભુજની રંગભૂમિની એ હાલત નથી જે ભૂતકાળમાં જે જાજરમાન સ્થિતિમાં હતું.
પહેલા
તો ટીપે ટીપે સરોવર ભરાશે. તમે નુકડ કરો, તમે શેરી નાટક કરો, તમે વાચીકામ કરો, તમે ભેગા થાઓ. જરૂર છે તમારે ભેગા થવાની.
કંઈક કરો,
ભેગા થશો તો ઓટોમેટિક કામ થશે.
ક્રિએશન.
ક્રિએશન.
દર્શક મિત્રો, આપે જોયું, બધા કલાકારોના વિચારો પણ સાંભળ્યા અને નાટક વિશે તમારો પણ અભિગમ કદાચ થોડો ઓલો હશે તો હવે બદલશે. તો તમામ કલાકાર મિત્રો જ્યાં અહીં કને મુલાકાત આપી છે, ન્યૂઝ ઓફ કચ્છ બધાનો આભાર માને છે. ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.
આમ કચ્છની રંગભૂમિને ધબકતી કરવાની મહેચ્છા દરેક કલાકારમાં છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.